Junagadh થી સમાચાર, ગિરનાર રોપવે આજથી બંધ રહેશે. મેન્ટેનન્સ કામગીરીના કારણે વીસ જૂન સુધી રોપવે સેવાને બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જોકે એકવીસ જૂનથી ફરી પ્રવાસીઓ માટે રોપવે સેવાને પૂર્વવત કરવામાં આવશે. મેન્ટેનન્સની કામગીરીના કારણે Junagadh ઉપર ગિરનાર રોપવે આજથી વીસ જૂન સુધી બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એકવીસ જૂનથી પ્રવાસીઓ રોપવે સેવાની રોપવે સેવાનો આનંદ માણી શકશે. સમયાંતરે રોપવે સેવાને લગતું મેન્ટેનન્સ કરવાનું હોય છે અને એટલે જ આજથી વીસ તારીખ સુધી રોપવે સેવાને બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અમારા સંવાદદાતા પ્રતિક પંડ્યા પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. પ્રતિક, શું મેન્ટેનન્સ કરવાનું છે જેથી વીસ તારીખ સુધી રોપવે સેવા બંધ છે?
બિલકુલ, રોપવે સેવાની જો વાત કરીએ તો વીસ જૂન સુધી, આગામી વીસ જૂન સુધી બંધ રહેશે. દર વર્ષે આ પ્રકારની પ્રક્રિયા હાથ ધરવામાં આવતી હોય છે. જે મેન્ટેનન્સની પ્રક્રિયા હોય છે રોપવેની, એ દર વર્ષે આ મુજબ નવ થી દસ દિવસનો સમયગાળો આ પ્રકારની કામગીરી માટે બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવતો હોય છે. રોપવે ઓથોરિટી દ્વારા નિર્ણય કરવામાં આવતો હોય છે, જે અંતર્ગત આ વખતે પણ આ નિર્ણય લેવાયો છે. પરંતુ એકવીસ જૂનથી એકવીસ જૂનથી ફરી રોપવે સેવા જે પ્રવાસીઓ માટે હોય છે, જે ન માત્ર સૌરાષ્ટ્ર પરંતુ દેશ અને વિદેશથી અહીં ગિરનાર પર્વતની મજા માણવા જે પ્રવાસીઓ ખાસ તો રોપવેનો સફર માણવા આવતા હોય છે, તેમના માટે એકવીસ જૂનથી ફરી યથાવત રીતે શરૂ કરી દેવામાં આવશે.
આભાર પ્રતિક, જાણકારી આપવા માટે.